રોટરી ક્લબ ડીસા ડીવાઇન દ્વારા કેન્સર અવેરનેસ માટે મહારેલીનું આયોજન કરાયું, જેમાં રોટરી ક્લબના સભ્યો, ડોક્ટરો, શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ અને જાગૃત મહિલાઓ આ અવેરનેસ રેલીમાં જોડાઈ. છેલ્લા ઘણા સમયથી મહિલાઓમાં દિન પ્રતિદિન બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર વધી રહ્યું છે. કેન્સર મહિલાઓમાં ન થાય તેથી તેની નાબૂદી માટે રોટરી ક્લબ ડીસા ડીવાઇન દ્વારા અલગ અલગ કેમ્પ કરી મહિલાઓને રસી અપાય છે. નવ ડિસેમ્બરના રોજ સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સરની રસી માટે કેમ્પ યોજાવાનો છે, ત્યારે વધુમાં વધુ દીકરીઓ અને મહિલાઓ આ કેન્સર નાબૂદી માટે રસીના કેમ્પમાં આવે અને રસી લે તેના માટે આજે વિશાળ મહારેલીનું આયોજન કરાયું. રોટરી ક્લબ દ્વારા આ રસી માત્ર પાંચસો રૂપિયામાં મહિલાઓને આપવામાં આવશે.
રોટરી એક ઇન્ટરનેશનલ સંસ્થા છે, જેમાં રોટરી ક્લબ ડીસા ડીવાઇન એ ડીસામાં મહિલા દ્વારા ચાલતી સંસ્થા છે. અમે ડીસામાં એજ્યુકેશન પર, હેલ્થ પર, વુમન એમ્પાવરમેન્ટ પર એવા અલગ અલગ ક્ષેત્રે સેવાના કાર્યો કરીએ છીએ. આ વર્ષે અમે કેન્સરનું અભિયાન ચાલુ કર્યું છે. આ વર્ષે અમે સર્વાઇકલ કેન્સર વેક્સિન નાબૂદી ઉપર અભિયાન ચાલુ કર્યું છે. સર્વાઇકલ કેન્સર એક એકમાત્ર એવું કેન્સર છે કે જેની રસી શોધાણી છે, કારણ કે આ કેન્સર હ્યુમન પેપિલોમા વાયરસ દ્વારા થતું કેન્સર છે. એટલા માટે જો આ રસી લેવાય તો નવ્વાણું ટકા આપણે ભવિષ્યમાં આ ગર્ભાશય મુખના કેન્સરથી સુરક્ષિત થઈ શકીએ છીએ.
ભારતમાં કેન્સરનો અને ખાસ કરીને આપણા વિસ્તારમાં પણ જે રીતે ખૂબ વધારો થઈ રહ્યો છે એ જોતા ખાસ કરીને બહેનોમાં સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર આ બે વિષયો પર વધારે ભાર આપવાનું અમે આ વર્ષે નક્કી કર્યું છે. જે અંતર્ગત આપણે રોટરી ક્લબ ડીસા ડીવાઇન દ્વારા પણ આ શહેર માટે ખૂબ સુંદર કામગીરી થઈ રહી છે કેન્સર માટે, કેન્સરની અવેરનેસ માટે, સર્વાઇકલ કેન્સરના વેક્સિનેશન માટે પણ. એ અંતર્ગત આજે એમણે આ અવેરનેસ રેલીનું, પિંક પરેડનું આયોજન કર્યું.